જય શ્રી રામ.
આજે અગિયાર તારીખે વિશ્વ હિન્દુ પરિષદ તથા આરએસએસ સંઘ દ્વારા રાજકોટથી આસ્થા ટ્રેન મારફતે અંદાજે તેરસો સ્વયંસેવક અયોધ્યા રામ રામલલાના દર્શન કરવા જઈ રહ્યા છે. એમને આજે અમે શુભેચ્છા આપવા માટે વિદાય આપીએ છીએ. દર્શન અમારા વતી કરે અને રામ ભગવાનને યાદ કરી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જે આ એક અભિયાન ઉપાડ્યું છે રામલલાના દર્શન માટેનું, એને અમે શુભેચ્છા આપીએ છીએ.
આજે રાજકોટ જંકશનની અંદર આપણે જોઈ શક જોઈ રહ્યા છીએ કે વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ પરિવાર અને અન્ય વિવિધ ક્ષેત્રની ક્ષેત્રના જે કાર્યકર્તાઓ છે તેનો અયોધ્યા મુકામે આજ પહેલી જ વખત રાજકોટની અંદર આ પહેલા ટ્રેનની અંદર આજે જે લોકો નસીબદાર છે કે જેને આ ટ્રેનની અંદર અયોધ્યા જવાનો મોકો મળ્યો છે. અને આ લોકો આજે તારીખ અગિયારથી લઈને ચૌદ તારીખ સુધી અયોધ્યા મુકામે શ્રી રામલલ્લાનું મંદિર મંદિર નિર્માણ થઈ થઈ ગયું છે, ત્યાં દર્શન કરવા માટે એ લોકો જઈ રહ્યા છે. જય શ્રી રામ.